સરકારના એક વાત સામે આવી છે, દેશની શૈક્ષણિક વ્યવસ્થા ભાજપની સરકાર કઈ રીતે લૂંટી રહી છે?
સમગ્ર દેશની અંદર શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો માટે વાર્ષિક મૂલ્યાંકન, એટલે કે તે બાળકોને કેવા પ્રકારનું શિક્ષણ મળે અને બાળકોની શૈક્ષણિક સ્તર કેવું છે એના માટે નેશનલ એચિવમેન્ટ સર્વે એનએસએ વર્ષોથી ચાલતું, જેનું નવું નામ હવે પરખ તરીકે, એટલે કે બાળકમાં લેખન શક્તિ કેવી છે, ગણન શક્તિ કેવી છે, એ બાળક કઈ પ્રકારનું શીખી રહ્યું છે, એનું શૈક્ષણિક સ્તર, આ બધા પાસાઓને લઈને એની મૂલ્યાંકન કસોટી લેવાય અને એના આધારે કેન્દ્રનું માનવ સંસાધન મંત્રાલય, શિક્ષણ મંત્રાલય એક અહેવાલ બહાર પાડે છે. કેન્દ્ર સરકારના તાજેતરના અહેવાલ પરખમાં જે રીતે ગુજરાત સમગ્ર દેશની અંદર ભાજપા શાસનની અંદર વાહવાઈ લૂંટવામાં આવે છે, તેની સામે કે ભાજપાની કેન્દ્રની સરકારે જ આપેલા અહેવાલમાં ગુજરાત સમગ્ર દેશમાં ટોપ ટેન પરફોર્મિંગમાં ક્યાંય પણ દેખાતું નથી. ઉલટાનું એનાથી પણ આપણી માટે ચિંતાનો વિષય છે કે ગુજરાત લોઅર પરફોર્મિંગ સ્ટેટ, એટલે નીચેના સ્તરની અંદરના જે દસ રાજ્યો કહેવાય જેના શૈક્ષણિક સ્તર ચિંતાજનક છે, તેમાં ગુજરાતનો સમાવેશ થાય એ આપણા સૌના માટે ચિંતાનો અને ગુજરાતની પ્રગતિ માટે ચિંતાનો વિષય છે. લાંબા સમયથી શાળાઓમાં શિક્ષકોની ખાલી જગ્યા, શિક્ષકો જ્યાં હોય તેમને શિક્ષણ સિવાયની કામગીરીમાં વ્યસ્ત રાખવાના અને એના કારણે શિક્ષણના સ્તર ઉપર, એટલે કે બાળકોને ગણન, લેખન અને વાંચન ત્રણમાં સંપૂર્ણપણે નબળા સાબિત થઈ રહ્યા છે. અને આ અહેવાલ પછી સરકારમાં થોડી પણ શરમ હોય, ગુજરાતની શિક્ષણ વિભાગમાં થોડી શરમ હોય તો તેમને તાત્કાલિકપણે આ અહેવાલના આધારે વાસ્તવિક સ્થિતિ ઉપર કામ કરવાની જરૂર છે. દુઃખ સાથે કહેવું પડે ગુજરાતના નાગરિક તરીકે કે જે ગુજરાતનું ભવિષ્ય છે એ બાળકોને પાયાના સ્તરના શિક્ષણ મેળવવામાં મોટા પાયે મુશ્કેલી થઈ રહી છે. એક તરફ કેન્દ્રની કોંગ્રેસ સરકારે શિક્ષણનો અધિકાર સૌના માટે આપ્યો, બીજી તરફ ગુજરાતની ભાજપ સરકાર શિક્ષણનો અધિકાર છીનવી રહી છે અને શિક્ષણને નિમ્ન કક્ષાની અધોગતિ કક્ષાએ લઈ જાય, ત્યારે મને એમ લાગે છે કે આ માટે સરકારે તાત્કાલિકપણે એની ભ્રષ્ટાચારની સ્થિતિ બહાર આવી તમામ શાળાઓમાં તાત્કાલિકપણે શિક્ષકોને નિમણૂકો માટેની પ્રક્રિયા કરવી જોઈએ. સાથોસાથ જે શિક્ષકો કામગીરી કરે એમને શૈક્ષણિક સ્તર સચવાય, એટલે કે એને બીજા કામગીરીમાંથી મુક્ત કરીને, અન્ય કામગીરીમાંથી મુક્ત કરીને શિક્ષણ માટે એમને ધ્યાન કેન્દ્રિત કરવા માટે જો આપણે કરશું તો મને એમ લાગે છે કે આપણે શિક્ષણ વ્યવસ્થાને સુધારી શકશું. પુનઃ હું આપના માધ્યમથી માંગ કરું છું, રાજ્યનો શિક્ષણ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે એ વર્ગખંડો માટે, શિક્ષકોની નિમણૂક માટે અને શિક્ષણના સ્તર માટે સાચી દિશામાં કામ કરશે તો જ ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધરશે અને ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા સુધરશે તો જ ગુજરાત પ્રગતિ કરશે.